પાણીની સમસ્યા, પાણીની સમસ્યા આવી ગયું. પાણીની સમસ્યા, પાણીની સમસ્યા. બિલ્ડર, બિલ્ડર, બિલ્ડર. પાણીની સમસ્યા, પાણીની સમસ્યા. બિલ્ડર, બિલ્ડર, પાણીની સમસ્યા. એ થોડા આગળ આવો, આગળ, આગળ આવો, આગળ. પાણી આપો, હાય રે બિલ્ડર, હાય હાય, હાય રે બિલ્ડર, હાય હાય. પાણીની સમસ્યા પૂરી કરો. પાણી આપો, પાણી આપો, પાણીની સમસ્યા પૂરી કરો. અમને નહીં.
જળ જ જીવન છે.
પાણી વગર કોઈ ના જીવી શકે. લેડીઝોને ખાસ પાણી જોઈએ. પાણીની સમસ્યા દૂર કરો. 24 કલાક પાણી જોઈએ.
આ ચાવી આપી.
પાણી આપો, પાણી આપો. બિલ્ડર હાય હાય, બિલ્ડર હાય હાય, બિલ્ડર હાય હાય, બિલ્ડર હાય હાય, બિલ્ડર હાય હાય. પાણી આપો, પાણી આપો, પાણી આપો.
જળ જ જીવન છે.
પાણી વગર કોઈ ના જીવી શકે. લેડીઝોને ખાસ પાણી જોઈએ. પાણીની સમસ્યા દૂર કરો. 24 કલાક પાણી જોઈએ.
આ ચાવી આપી.
એ અંદર તો પછી બતાવજો. હમણાં જે મેન છે ને વાત કરી લો, પછી બતાવજો તમે અંદર.
ફ્લેશ ઓન કર દો.
અને આખા ગુજરાતભરની અંદર જે REDEVLOPMENT આવ્યું એની અંદર કોર્પોરેશને જે REDEVLOPMENT બહાર પાડ્યું એ રીડેવલપમેન્ટમાં અમારી સ્કીમ પણ ગઈ KHOKHARA જૂના સ્લમ ક્વાર્ટર્સની, અને REDEVLOPMENT પૂરું થઈ ગયું અને એને નવનિર્માણ નામ આપવામાં આવ્યું. 448 મકાન અને 14 દુકાન છે અહીંયા. હવે 12,500 રૂપિયા અમારી પાસેથી લઈ અને બિલ્ડરે અમને ચાવીઓ આપી છે. ચાવીઓ આપ્યા પછી અહીંયા છેલ્લા 3 મહિનાથી અમે રહેવા આવ્યા છીએ તો બિલ્ડરના તરફથી કોઈ પણ સારી સેવાઓ અમને મળી નથી. જેમ કે હરેક બ્લોકની અંદર ટાઇલ્સો નીકળી ગઈ છે, કોઈના જાજરૂ લીકેજ છે, કોઈના બાથરૂમ લીકેજ છે, પણ કોઈની લોબીની લાઇટો બંધ થઈ ગયેલી છે. બીજું લિફ્ટની અંદર તકલીફ છે. એના પછી સૌથી મોટો ઇસ્યુ પાણીનો છે. છેલ્લા 15 દિવસથી પાણીની એટલી મગજમારી છે, જે થોડું થોડું આવતું હતું શરૂઆતમાં એ પણ બંધ થઈ ગયું છે. અને હાલ પાણીની એવી સમસ્યા ઊભી થઈ છે, છેલ્લા 3 મહિનાથી મ્યુનિસિપાલિટીની લાઈન આપવાનું કીધું છે, તો એ મ્યુનિસિપાલિટીની લાઇનમાં એક એક બ્લોકે બે બે નળ આપવાનું કીધું તો નળ હજુ સુધી મૂક્યા નથી. મ્યુનિસિપાલિટીના પાણી માટે અમારે રોજ 30 રૂપિયા કે 40 રૂપિયાના જગ બહારથી મંગાવવા પડે છે. આજે 448 મકાનવાળા બહારથી જગ લાવી અને પીવાનું પાણી પીવે છે. તો બિલ્ડરને ખબર પડવી જોઈએ કે ભાઈ મ્યુનિસિપાલિટીનો નળ પહેલાં મૂકીને આલવો જોઈએ, એની જગ્યાએ અમારે બહારથી પાણી અમારા પૈસેથી લઈ અને અમારે પીવું પડે છે. બીજી વાત કે આ જે સમસ્યા ઊભી થઈ છે, તમે આ ટોળું જોઈ રહ્યા છો, આ પબ્લિક જોઈ રહ્યા છો, આ કંઈ શોખના કે કંઈ પ્રસંગ કે કોઈ મેળો નથી તો બધા આવીને ઊભા છે. આ લોકો પોતાની અંદર જે ઉભરો આવ્યો છે પાણીનો, જે રોષ ઠલવી રહ્યા છે બિલ્ડર ઉપર, કારણ કે એ લોકોને પાણી નથી મળ્યું. આ બધા બહેનો નોકરીથી આવી પોતાની રસોઈ છોડી દીધી છે, પોતાનું ઘર છોડી દીધું છે. અત્યારે કાટકાટે વીજળીઓ થઈ રહી છે. આટલું મોટી હોનારત, આટલો મોટો પવન ફૂંકાઈ રહ્યો છે, છતાં એક બેન કે એક ભાઈ અહીંથી હલ્યા નથી. એનું કારણ શું છે કે એમને પાણી નથી મળતું. પાણીની સમસ્યા સૌથી મોટી સોલ્વ નહીં થાય તો અહીંની પબ્લિક 448 મકાન બાજુમાં જે બિલ્ડિંગ બની રહી છે ત્યાં સ્ટ્રે લાવીને મૂકી દેશે અને એમની બિલ્ડિંગ ઊભી નહીં થવા દે. આ પબ્લિકનો રોષ ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી અમારી પાણીની સમસ્યા સોલ્વ નહીં થાય. અત્યારે છે આજની નાઇટ સુધી અમે આખી રાત કહેશે તો અહીંયા બેસી રહીશું, પણ સવારે અમને બધાને પાણી મળવું જોઈએ અને મળવું જોઈએ. બિલ્ડરે એના એલોટમેન્ટ લેટરની અંદર અમને 24 કલાક પાણી આપવાનું કીધેલું છે, તો અમને 24 કલાકની જગ્યાએ 2 કલાક પણ પાણી પૂરું મળતું નથી. તમે વિચાર કરો, જેના ઘરમાં નાના નાના બચ્ચા છે એ લોકો પાણી વગર શું કરે? જે લોકો નોકરી ધંધો કરીને આવ્યા હોય એ લોકોને નાયા ધોયા વગર કઈ રીતે ઘરમાં પ્રવેશ કરીને કઈ રીતે નાહી ધોવે? જ્યાં સુધી પાણી નહીં મળે તો આ હોબાળો ચાલુ રહેશે અને કોર્પોરેશનના દરવાજા કદાચ ખખડાના થશે ને તો આ પબ્લિક કોર્પોરેશનના દરવાજા પણ ખખડાવી નાખશે. કારણ કે જ્યારે અમને ચાવી આપવાની હતી, જ્યારે અમારી જોડે 12,500 રૂપિયા વસૂલ કરવાના હતા, તો ખોટી રીતે અમારી જોડે સહીઓ કરાવી અને અમારા 12,500 રૂપિયા લઈ લીધા અને 37,500 રૂપિયા અમારા માથે નાખ્યા અને 12,500 ભરી અને એ છૂટી ગયા. તો શું અમે પબ્લિક ગાંડી જઈએ? અમે બધું જાણીએ છીએ, છતાં શું છે કે અમને મકાન મળ્યું એટલા માટે અમે અત્યારે અહીંયા રહેવા આવી ગયા છે. બીજું કે અમને 24 કલાકની અંદર પાણીની સમસ્યા દૂર થવી જોઈએ અને પાણીની સમસ્યા કદાચ દૂર નહીં થાય તો કાલે અહીંયા આનાથી મોટી હોબાળો થશે અને 448ના મકાનવાળા બચ્ચાઓ સાથે નીચે આવીને બેસશે અને બિલ્ડરને જવાબ આપવો પડશે.
નમસ્તે, હું રાજેશ પરમાર, નવનિર્માણ સોસાયટીનો આપણે સભ્ય છું. હવે અમને લોકોને ઘણા સપના બતાવ્યા, ઘણા ઉમંગો બતાવ્યા, ઘણા ઉત્સવો બતાવ્યા, પણ એમાંનું હવે અમને કંઈ અહીંયા ફિલિંગ થયું નથી. બાબા, સરકાર શ્રી અને બિલ્ડરના જે કોઈ પણ ટર્મ કન્ડિશન નક્કી થયા હતા એ પ્રમાણે અમે રાજી થયા અને અમારા આવનારી પેઢી માટે અમે રાજી થઈને અને અમે અમારા પોતાની જે જગ્યા 8000 વાર હતી જગ્યા, એમાંથી અમે 4000 વારના અમારું બાંધકામ 448 અમે સમાવેશ કર્યો અને 4000 વારની જે જગ્યા છે એ અમે બિલ્ડરને આપી. એ પછી પણ અમને જે કોઈ ફેસિલિટી મળવાની હતી એ ફેસિલિટીમાંનું અત્યારે કોઈ પણ વસ્તુ નથી, 0-0 છે. તો સરકારશ્રીને અને બિલ્ડરને અમે એક જ વિનંતી કરીએ છીએ કે આગામી દિવસોમાં જે કાંઈ પણ તમે વચનો આપ્યા હતા એ વચનો પૂરા કરો, બરાબર? કારણ કે ગુજરાત નહીં પણ પૂરું ઇન્ડિયા પ્રમાણે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રીડેવલપિંગમાં અમારી સ્કીમ હતી અને તમે લોકો વચનો કીધા હતા, એ વચનો પ્રમાણે અમને જે કાંઈ પણ છે, અમે નાના નાના બાળકો લઈ અમે મધ્યમ વર્ગના વ્યક્તિ છીએ, મજૂર વર્ગના વ્યક્તિ છીએ, અમારે કોઈ લાખો કરોડોની આવક નથી. અમને જે કઈ પ્રમાણે અમે સ્લમમાં હતા, સ્લમમાં તમે અમને તમને સારી જગ્યા લાયા છો એ તમારા બદલ અમે તમારો આભાર માનીએ છીએ. પણ હવે જે કાંઈ છે એના પ્રોબ્લેમો, જે કાંઈ તમારી ટર્મ કન્ડિશન હતી, તમે જે લખાણમાં અમને આપ્યું હતું કે તમને આ સુવિધા મળશે, પણ હજી સુધી એ કોઈ સુવિધા મળતી નથી. છેલ્લા 2 મહિનાથી પાણીથી અમે ત્રસ્ત છીએ. બિલ્ડિંગના કામમાંથી જે મેન્યુફેક્ચરિંગ જે કામ હોય, ટાઇલ્સનું કે જો કંઈક બિલ્ડિંગનું વોલનું જે કાંઈ હોય, એમાં પણ એકદમ મિલીભગત થયું છે. બીજી વસ્તુ, પાણી બંધ થયું તો શું થયું? તો તમે કયા કોન્ટ્રાક્ટને કામ આપ્યું હતું જેના લીધે તમારી જે કંઈ સબ લાઈન હોય, જે કોઈ તમારી પમ્પિંગ લાઈન હોય, એનું મેન્ટેનન્સ આવી ગયું. હજી એક જ મહિનો થયો, 2 મહિના થયા, 448 હજી ઘર પર પૂરા થયા નથી. શું થયું? કેમ શું થયું? તમે કયા એવા કોન્ટ્રાક્ટ આપ્યા હતા કે જેના લીધે મોટર ખરાબ થઈ ગઈ, પાઇપલાઇન ખરાબ થઈ ગઈ?
તો અમે આ પબ્લિક, અમે પોતાની અમે એક માનવતાની ફરજમાં અમે અમારી ગવર્મેન્ટને અને અમે એક બિલ્ડરને જે આપ્યું હતું કામ એને અમે પૂછવા માંગીએ છીએ કે આનું સમાધાન વહેલા સરે લાવો. નમસ્તે.
આપણા ફ્લેટ ચાલુ થયા, બરાબર? 12,500 રૂપિયા અમે લોકોએ આપ્યા છે. કેટલા? 12,500 રૂપિયા અમે આપે છે, બરાબર? પણ અત્યારે એવું છે કે પાણીની સમસ્યા એટલી છે અને કચરોની કોઈ વ્યવસ્થા છે નહીં. કચરાથી માંડીને બધી રીતે. અમુક વાર ટાઇલ્સો ઘરમાં ક્રેક છે, ઘરમાં પાણીનો પ્રોબ્લેમ છે, નીચેવાળા એમ કે ઉપરવાળા એમ કે નીચે પાણી લીકેજ થાય છે. કોઈ વ્યવસ્થા અમારે થતી નથી અત્યારે હાલમાં, બરાબર? 12,500 આપે છતાં અમે આવ્યા 3 મહિના અમારે થયા, અત્યારે પાણીનો પ્રોબ્લેમ એવું કે 4-4 દિવસ સુધી અમારે પાણી અમને મળતું નથી. હવે આ 12,500 શાના ઉઘરાયા છે અમને કોઈ ખબર છે નહીં. આખા ફ્લેટમાં બધાના પાણીની તકલીફ છે, બધા રહીશો અત્યારે પ્રોબ્લેમમાં છે. એમનો તમે નિકાલ લાવો. બાકી બિલ્ડરના અત્યારે જે બી આગળ કામ ચાલે છે અમે એમનું રોકાઈ દઈશું, બસ. મ્યુનિસિપાલિટીવાળા કોઈ સામે જોવા આવતું, કોઈ આવતું નથી. એટલે મહેરબાની કરીને વિનંતી કરીએ છીએ કે બને ત્યાં સુધી અમારું કોઈનું સાંભળો, બરાબર? કેમ કે બધા જોબવાળા છે, 3 કે 4-4 દિવસ સુધી પાણી આવતું નથી, એટલે એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરો.
મનીષા છે, C207માં હું રહું છું KHOKHARA વિસ્તારમાં. આ KHOKHARA વિસ્તારની અંદર જે જૂના સ્લમ ક્વાર્ટર્સ હતા એને નવા REDEVLOPMENTમાં કર્યા છે, એનું નામ નવનિર્માણ છે. અહીંયા અમે 3 મહિનાથી રહેવા આવ્યા છે, પણ અહીંયા 3 મહિનાથી કોઈ પાણીનું કાર્ય પૂરું થયું નથી. અહીંના જે કાર્યકર્તા છે, બિલ્ડરો છે, તે અહીંયા આગળ હાજર પણ નથી. અહીંયા ગાડી અમે આટલા ટાઈમથી રહીએ છીએ, અમને પાણીનો પૂરતો કે કોઈ બી પ્રોબ્લેમ અમારે સોલ્વ કર્યા નથી. અત્યાર સુધીમાં અમે જ્યારથી અહીંયા રહેવા આવ્યા ત્યારથી લિફ્ટથી માંડી, પાણીથી માંડી દરેક પ્રોબ્લેમ અમને ઇસ્યુ થયા છે, બરાબર? ત્યારે અમે અત્યારે અમારે દરેક ઘરે ઘરે પાણીના જગ લાવવા પડે છે અત્યારે અમારે. અને દરેક પોતાની પરિસ્થિતિ ન હોવા છતાં 40 રૂપિયા 30 રૂપિયાના જગના 40 રૂપિયા જગ પાણીના આપે છે. અત્યારે કોઈ અહીંયા આગળ એવી વ્યક્તિ નથી કે માલદાર વ્યક્તિ નથી કે રોજ પાણી બહારથી લઈને પી શકે. પણ અત્યારે કોર્પોરેશનવાળાને અમે જે 12,500 રૂપિયા ભર્યા છે એના બી પાણીના પૈસા અમે ભર્યા છે, તેનું બી પાણી અમને મળ્યું નથી. તો અમને દર મહિને પૈસા શેના, દર 6 મહિને અમે શેના પૈસા ભરીએ છીએ? બિલ્ડરનો એક બી માણસ અત્યારે અહીંયા હાજર નથી રહેતો. અમારે કોને કહેવાનું, શાના માટે? અમે અહીંયા જ્યારે તમને ચાવી લેવા અમે આવ્યા ત્યારે તમે અમારી પાસે પહેલાં 12,500 રૂપિયા ભરાવડા, પછી અમને કીધું કે તમે ચાવી લો, તો ચાવી અમને એ વખતે સોંપી, તો ત્યારે બી અમારા પ્રોબ્લેમ પૂરા થયા જ નહોતા. અત્યારે છેલ્લા 15 દિવસથી ઘરમાં એક બી ટીપું પાણી નથી. દરેક બ્લોકની અંદર તમે જો એક બી બ્લોકમાં પાણીનું ટીપું બી નથી. તો અમને પાણી જોઈએ, અમને 24 કલાક પાણી જોઈએ. જો 24 કલાક પાણી અહીંયા આગળ નહીં આવે તો અમે અહીંયા આગળ સ્ટે લાવી દઈશું. અને દર મહિને 200 રૂપિયા અમારી પાસે ઉઘરાવવામાં આવે છે, તે શેના ઉઘરાવવામાં આવે છે, બરાબર?
સ્લમ ક્વાર્ટર્સમાં રહેતા હતા પહેલાં. અમારું નામ છે વિજયાબેન. અમે અહીંયા 60 વર્ષથી રહેતા હતા અને અમારા મકાનનું નવી નિર્માણ કરીને, નવી નિર્માણ પાડીને અમને મકાન અપાયું છે. 3 મહિનાથી અમે અહીંયા રહેવા આવ્યા છે. અમને એક ટીપકો પાણી નહીં આવતું. પાણીના પ્રોબ્લેમ અહીંયા બહુ છે અને બિલ્ડરો જોવા પણ નહીં આવતા. અહીંયા શું તકલીફ છે, શું છે કરીને બિલકુલ જોવા નહીં આવતા. અહીંયા બૈરાઓ, અમે નાના નાના છોકરા અને નોકરી ધંધાવાળા, અમે કોઈ કરોડપતિ તો નથી, અમે બધા મધ્ય વર્ગના છે. રોજના કમાય છે, રોજના અમે રોટી ખાઈ શકીએ છીએ, પણ અમને એટલું બધી તકલીફ, સવારે ઉઠે એટલે પાણી અપૂચા નહીં મળતો. આ બિલ્ડર અપૂચા જોવા નહીં આવતા. મકાન બનાવીને અમને આપી દીધું. ગમે તે તરફની તકલીફ છે તો સાંભળવા તૈયાર નથી. એ અમને પાણી જોઈએ એટલે પાણી જોઈએ. પાણી ના આપે તો એમને નવે છે ને બધા કરીને એમનું જે બને છે બીજું અમે બંધ કરાવી શકીએ છીએ. અને અમને પાણી જોઈએ, બિલ્ડરને હાજર થવા જોઈએ, અમને જવાબ આપવા જોઈએ. જવાબ ના આપે તો અમે બધા રોડમાં ઉતરીને ધમાલ કરીએ છીએ. પછી બીજું, સરકારનું નળ અમને નહીં આપ્યા અને સરકારનું નળ અમને જોઈએ એટલે જોઈએ પાણી. અમે પીવા પાણી માટે રોજે રોડ પર જઈને અમે લોકો લઈ આવીએ છીએ અને રોજના 30 રૂપિયા અમે વાપરીએ છીએ. અમે રોજના 30 રૂપિયા કેટલા દિવસ વાપરીએ? અમને પાણી એટલે સરકારનું જોઈએ એટલે જોઈએ. આ તકલીફ અમને દૂર થવાથી બિલ્ડર આવવા જોઈએ અહીંયા અને બિલ્ડર અમારે બધું તકલીફ અમારું દૂર કરે તો સારું, ના કરે તો પછી બિલ્ડર અમે વોટ લગાવી નાખીએ. બસ એટલું અમારી વિનંતી છે. અમને પાણી જોઈએ એટલે જોઈએ, જોઈએ, જોઈએ.
પંકજ ચૌહાણ છે. અહીંયા જૂના સ્લમ ક્વાર્ટર્સમાં હું રહેતી હતી. હવે અહીંયા આગળ નવ નિર્માણમાં અમે રહેવા આવ્યા છે. બી બ્લોકમાં અમારા નવમે માળે છે. એ પણ અમે એક્સેપ્ટ કર્યું, કોર્પોરેશન વાળા આપ્યું એ પણ એક્સેપ્ટ કર્યું. 3 મહિનાથી કોઈ પણ અમારું ના રિપેરિંગ કામ, ના પાણીનું કામ, ના લિફ્ટનું કામ, ના સફાઈનું કે ગટરનું પાણી. અહીંયા આગળ તમે જુઓ તો ગટરનું પાણી ઉભરાય છે. લોકો બિચારા એમાંથી આવે છે ને જાય છે. સવારમાં જેવા લેડીઝ ઉઠે છે, બધા અહીંયા આગળ સામે મ્યુનિસિપાલિટીના પાણી ભરવા જાય છે, પાણીના જગો લાવે છે. તો એ બધું પછી કોર્પોરેશન વાળાએ જે પૈસા લીધા એનો મતલબ શું? અમને ચાવી આપતા પહેલા તો 12,500 પહેલા લઈ લીધા, બરાબર? એ છતાં પણ અમારું કોઈ રિપેરિંગ કામ નથી થયું. મારા ઘરની અંદર ગેલેરી બધી ટાઇલ્સો તૂટી છે. પાણી 24 કલાકનું અમને કહ્યું હતું, બરાબર? 24 કલાકમાં 3 દિવસથી તો લેડીઝને શું ના જોઈએ? લેડીઝ છે, ગર્લ્સ છે, પ્રોબ્લેમ્સ હોય, પાણીનો પ્રોબ્લેમ લેડીઝને હોય. પાણી વગર માણસ કઈ રીતે જીવે? પાણી તો જોઈએ કે નહીં? પાણીનો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો આ મકાનમાં અમે સ્ટે લાવી દઈશું, શ્યોર, બરાબર? પાણીનો પ્રોબ્લેમ અમારો સોલ્વ થયો. 24 કલાક પાણી, આટલી બધી પબ્લિક છે, નહીં બેસી શકાય ઓફિસમાં. અહીંયા આગળ 500ની પબ્લિક છે, 450, 438, 448, 48 મકાનો છે. બધા બધી પબ્લિક અત્યારે બહાર છે. ઘરમાં જમવાનું નથી બનાવ્યું. બધા કઈ રીતે સવારમાં પાણી વગર કરે?